નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ બળદેવજી ચંદુજી ઠાકોરના પદગ્રહણ કાર્યક્રમ અર્બુદા ભવન હોલ, મહેસાણા ખાતે યોજાયો. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરના પદગ્રહણમાં પૂર્વ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, ગુજરાત વિધાનસભા નેતા અમિતભાઈ ચાવડા, પૂર્વ સાંસદ પાટણ જગદીશભાઈ ઠાકોર, બનાસકાંઠા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર સહિત જિલ્લા તાલુકાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદ ગ્રહણ કરતા બળદેવજી ઠાકોરને પ્રદેશ, જિલ્લા, તાલુકાના હોદ્દેદારોએ ફૂલહાર, પાઘડી, તલવાર તેમજ શાલથી સન્માન કર્યું. હવે મહેસાણા જિલ્લા કોંગ્રેસમાં પ્રાણ ફૂંકશે નવા નિયુક્ત જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર. નવા મહેસાણા જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરે જણાવ્યું કે પોલીસને ભાજપના કાર્યકર બનવાને બદલે પોતાની નૈતિક ફરજ બજાવે. ભાજપની ગુંડાગીરીથી કે ભાજપના ઇશારે કામ કરતી પોલીસની તાનાશાહીથી નહીં ડરવાનું. નવા નિયુક્ત પ્રમુખ બળદેવજી ઠાકોરના પદગ્રહણ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
સમગ્ર મહેસાણા જિલ્લાની હાજરીમાં કોંગ્રેસ પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો અને મહેસાણા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી જવાબદારી જે મારામાં મૂકી છે, એ જવાબદારી સ્વીકારવા માટે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર વચ્ચે આજે અહીં મળી અને મેં મારી નવી જવાબદારી સંભાળી છે. મને વિશ્વાસ છે મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ પ્રજાજનો ઉપર કે આ ભારતીય જનતા પાર્ટીના જોખમી, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારથી અને તમામે તમામ બાબત સહકારી ક્ષેત્ર હોય કે કોઈ પણ પ્રકારની વાત હોય, એવી વાતથી ભારતીય જનતા પાર્ટીથી મારા માનવા પ્રમાણે સમગ્ર જિલ્લો એ કંટાળ્યો અને જોખમીની સામે લડાઈ લડવાની શરૂઆત એ આજના દિવસથી થઈ ગઈ હોય એવું મને પ્રથમ દ્રષ્ટિએ લાગે છે.
વિખેરાતી કોંગ્રેસને બચાવવા આપના કેવા પ્રયત્નો રહેશે?
કોંગ્રેસ ક્યારે વિખેરાતી જ નથી. કોંગ્રેસ એ લોકોના દિલ સુધી પડેલી છે. કોઈ ગામ કે કોઈ ઘર એવું નહીં હોય કે કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસની વાત એ ત્યાં સુધી પહોંચેલી ના હોય. ક્યાંક સંજોગો વસાત ચૂંટણીમાં પરિણામો એ માઠા આવ્યા હોય, પરિણામો માઠા આવી શકે, પણ કોંગ્રેસ વિખરાઈ ગઈ છે એવું એ માનવા હું તૈયાર નથી.
નવી જવાબદારી મારા શિરે આવી છે. ટૂંક સમયમાં મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત હોય, એની તમામ ચૂંટણીઓ આવવાની છે. એ ચૂંટણીની અંદર સાચો ઉમેદવાર કોણ છે, કોણ જીતી શકે એવો છે અને કોણ લડી શકે એવો છે, એ તમામ પ્રકારના પાસાઓ તપાસી અને જે વિસ્તારમાંથી જે લોકો એમ કે કે ભાઈ આ તાલુકા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, જિલ્લા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, મહાનગરપાલિકામાં આ ઉમેદવાર ચાલશે, એમની રાય લઈ અને અમે આવનારી ચૂંટણીમાં એ કોંગ્રેસના વિજય થાય એવા ઉમેદવારો લઈ અને અમે આગળ વધવાના છીએ.
પહેલી વખત કોંગ્રેસે આજે દૂધસાગર ડેરી સહકારી મંડળીની વાત કરી છે, શું કહેશો?
સમગ્ર મહેસાણા જિલ્લાના દૂધ ઉત્પાદકો, પાટણ જિલ્લો હોય કે મહેસાણા જિલ્લા હોય, બેના તબક્કે મારે વાત કરવી પડે કે બહેનોના પરસેવાના પૈસા ની આ સંસ્થા બનેલી, જેના ઘરમાં કોઈ આવકનું સાધન ન હોય ત્યારે એવી બહેનો ભેંસો રાખીને પોતાનું ગુજરાન ચલાવતી હોય છે. આપ જોઈ રહ્યા છો, આવી સંસ્થામાં ક્યારેય રાજકારણ નહોતું, પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે મેન્ડેટો આપી અને આ ભાજપની સંસ્થા છે એવા જે એ વાત કરવાના જે પ્રયત્નો કર્યા છે ત્યારે એની સામે મને વાંધો છે. આ ડેરીના સંસ્થાપક કોણ હતા? તો માનસીભાઈ ચૌધરી હતા. આ ડેરીને સાચવી કોને? તો મોતીભાઈ ચૌધરીએ સાચવી. આવા વડીલોએ આ ડેરીની સ્થાપના કરીને આ ડેરીને જયારે ઊભી કરી છે ત્યારે કદી આ ડેરીની અંદર રાજકારણ લાવ્યા નતા, મેન્ડેટ પદ્ધતિ લાવ્યા નતા, પણ ભારતીય જનતા પાર્ટીની મનસા ખરાબ છે એટલા માટે મેન્ડેટ પદ્ધતિ લાવી અને આની અંદર રાજકારણ કરવાનો પ્રયત્ન કર્યો છે. તમે જુઓ છો કે ભ્રષ્ટાચાર કેવો ચાલી રહ્યો છે. ડેરી નહીં, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પોલીસ સ્ટેશન હોય, કોઈ પણ સરકારી કચેરી હોય, સામાન્યમાં સામાન્ય નાનો માણસ ત્યાં જાય તો કોઈનું પૈસા વગર કામ થતું નથી એવી હજારો ફરિયાદો અમને મળે છે. સાહેબ,
ડેરીમાં એક્સપાયર ડેટનું જે પાવડર પકડાયો એ બાબતે શું કહેશો?
2 દિવસ પહેલા જ એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે. 500 થી 700 કરોડનો પાવડર એ ડેડ સ્ટોક થઈ ગયો છે. ડેડ સ્ટોક એટલે એ તારીખ એક્સપાયર થઈ જાય એટલે પછી એ ખાવા લાયકના ઉપયોગમાં ન રહે. આવી મોટી બેદરકારી કોની? આ એક્સપાયર ડેટ થઈ અને જે પાવડર બગડ્યો તો એ જવાબદારી કોની? એ જવાબદારી સરકારે તપાસ કરી અને એની જવાબદારી નક્કી કરવી પડશે. 2 દિવસ પહેલા મને જાણવા મળ્યું આજે કે જે ડેટ એક્સપાયર થયેલો, એક્સપાયર ડેટ થયેલો જે પાવડર હતો એ પાવડર માણસાની કોઈક ગોડાઉનમાં હતો. એ પાવડર 2 દિવસમાં ઉપડી ગયો છે. એ પાવડર ઉપડી ગઈ કે ઓગાળી નાખી અને ફરીવાર લોકોના સ્વાદ સાથે ચેડા કરવાનો પ્રયત્ન તો નહીં બન્યો હોય, એ તપાસનો વિષય છે. ખરેખર હું જ્યારે આપના માધ્યમથી એમને કહેવા માંગુ છું ત્યારે એની તપાસ કરી એ પાવડર ક્યાં ગયો એની તપાસ સરકારે કરવી.